ઉત્તર Gujarat ની સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે ઉમેદવારી પરત ખેંચ્યા બાદ ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. ત્યારે ભીખાજીના સમર્થકોમાં રોષ ફેલાયો છે. નવા ઉમેદવારની જાહેરાત પછી જ સોશિયલ મીડિયામાં વોર શરૂ થઈ છે. ભીખાજીની ટિકિટ કાપવામાં પ્રફુલ પટેલની મુખ્ય ભૂમિકા હોવાનું ભીખાજીના સમર્થકો માની રહ્યા છે, જેથી પ્રફુલ પટેલ સામે સોશિયલ મીડિયામાં વિરોધ શરૂ થયો છે. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહના પત્નીને ટિકિટ આપી દેતા હવે વિવાદ સપાટી પર આવ્યો છે. જો ભાજપમાંથી ટિકિટ લેવી હોય તો શોર્ટકટ રસ્તો એ છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવવું. આવું પણ લખાણ સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું છે. તો સોશિયલ મીડિયામાં એક ઓડિયો પણ વાયરલ થયો છે, આવો સાંભળીએ.
આ ટિકિટ તો આલી છે, બધી વાત બરોબર છે, પણ કોઈ દાડો તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે તાલુકા સંગઠન કે કોઈ દાડો છે? આ બેન નું કોઈ જગ્યાએ નોમ છે એ તો તપાસ કરો પેલા. એમને જો તો ટિકિટ આલી દીધી છે. એ નહીં તો પેલો ભીખાજી ઠાકોર બરોબર હતો, અને ભીખાજી ઠાકોર ને ના આલવી હોય તો શું કે અહીંયા મેં જો લેડીઝ ના આલવાની તો આલો રેખાબા ઝાલાને. કેમ નહીં આલી રેખાબા ઝાલાને તમે? અને રેખાબા ઝાલાને ના આલવી હતી તો આલો તમે. શું કે છોટુભા નહીં ચો નહીં? આ કાલ અત્યારે કોંગ્રેસ ભાઈ આયેલા યોન ટિકિટ આલી દેવાની. પેલા 12 વર્ષની 15 વર્ષ હોય મજૂરી કરું છું ભાજપમાં, યોન કોઈ ટિકિટ નહીં.
તો સોશિયલ મીડિયામાં વોર શરૂ થયો છે. તમે ઓડિયો ક્લિપમાં પણ સાંભળ્યું, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને એક પોસ્ટ પણ લખવામાં આવી છે, જ્યાં એક તરફ ભાજપે સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને ત્યારબાદ એ ટિકિટ પરત ખેંચાતા જે તેમના સમર્થક છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે અને સાથે જ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે કે ભાજપમાંથી ટિકિટ લેવી હોય તો શોર્ટકટ રસ્તો એ છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવવું. આ પ્રકારનું એક લખાણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. જે રીતે વિવાદ હવે સપાટી પર આવ્યો છે અને મહેન્દ્રસિંહના પત્નીને ટિકિટ આપી દેતા આ સમગ્ર વિવાદ છેડાયો છે. જ્યાં એક તરફ ભાજપમાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને ફરીથી એ ટિકિટ રદ થઈ, કારણ કે ભીખાજીએ પોતે કહ્યું કે હું આ ચૂંટણી લડવા નથી માંગતો અને ત્યારબાદથી નવા ઉમેદવારને ભાજપે મેદાનમાં ઉતાર્યા.
પાયાના કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન કાર્યકર્તાઓ જેમને પોતાની આખી જિંદગીથી સિંચન કરીને પાર્ટી ઊભી કર્યું, ત્યારે એમને પક્ષમાં જે રીતે અવગણનાને અપમાન થાય અને પક્ષ પલટુને ખભે બેસાડીને જે રીતે ઉચકવાની ભાજપાની જે નીતિ થઈ છે, તકવાદી નીતિ, એના કારણે પાયાના કાર્યકર્તા, નિષ્ઠાવાન કાર્યકર્તામાં ભારોભાર આક્રોશને દેખાઈ રહ્યો છે. આ આક્રોશ એમનો એટલા માટે છે કે પક્ષ પલટુને તમે ખભે બેસાડો છો અને પાયાના નિષ્ઠાવાન કાર્યકર્તા વર્ષોથી મહેનત કરે છે, એના પરસેવાની કોઈ કિંમત પાર્ટી ગણતી નથી ને એ અવગણનાનો આક્રોશ જુદા જુદા ઓડિયોના રૂપમાં જુદા જુદા ગ્રુપોમાં આવે છે. એ માત્ર અરવલ્લી, સાબરકાંઠા પૂરતું નથી.
વડોદરાની અંદર પણ પોસ્ટર યુદ્ધ થયું. એ જ રીતે તમે જોયું હશે કે સાબરકાંઠામાં પત્રિકા યુદ્ધ થયું, વલસાડમાં પત્રિકા યુદ્ધ ચાલે છે, સુરેન્દ્રનગરમાં વોટ્સઅપ ઉપર ફૂલ ચાલી રહ્યું છે, આણંદમાં ચાલી રહ્યું છે અને એના ભાગરૂપે જ આવા ઓડિયો આવી રહ્યો છે.
વાત કરીએ સુરતની, તો સુરતના